રાધનપુર શહેરના મુખ્ય માર્ગ ઉપર જય વીર માંધાતા પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજે નિરાશી ઠાકોર સમાજના અગ્રણીઓ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશાળ રેલી હતી. રાધનપુર જૈન ટોકીથી માંડીને પિંડારિયા હોલ સુધી આ રેલી પહોંચી હતી. આ રેલીમાં સંતો અને નેતાઓ પણ હતા. નિજાનંદના એ પ્રવચનથી નિરાશી ઠાકોર સમાજના લોકો દ્રઢ નિર્ણય લીધો છે અને આ ખુમારીવાળો સમાજ છે એ પણ આ પ્રવચનમાં જોવા મળ્યું હતું અને શાંત વાતાવરણ થઈ ગયું હતું. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. વીર માંધાતાના પ્રાગટ્ય દિવસે આજે રાધનપુર ખાતે પાટણ, સમી, સાતલપુર, હારીજ તેમજ અનેક વિસ્તારના કોળી સમાજના લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. નિરાશી ઠાકોર સમાજના લોકો દ્વારા મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૈન ટોકીથી માંડીને પિંડારિયા હોલ સુધી આ રેલી કાઢવામાં આવી હતી. રેલી કાઢતા કતારો થઈ હતી. ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આ રેલી જ્યારે પિંડારિયા હોલ ખાતે પહોંચે છે ત્યાં સંત નિજાનંદ બાપુ જ્યારે પ્રવચન આપી રહ્યા હતા ત્યારે લોકો મૌન અને શાંત વાતાવરણમાં એ સાંભળી રહ્યા હતા, કારણ કે નિજાનંદ બાપુનું એ પ્રવચન કંઈક અલગ હતું. વીર માંધાતાના એ સમાજના વંશોને, કોળી સમાજના એ વંશોની જે તેમણે વાત કરી એ વાત આ સમાજ સાંભળી રહ્યો હતો ત્યારે તેમણે શું કહ્યું એમને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
આજે વીર માંધાતાના માંધાતાના પ્રાગટ્ય પ્રસંગે અહીંયા રાધનપુર, સાંતલપુર અને સમી પંથકનો જે કોલી સમાજ એકત્રિત થયો એકત્રિત થઈ અને ભવ્ય રાધનપુર ખાતે શોભાયાત્રા કાઢી. એ શોભાયાત્રામાં મારે સંમિલિત થવાનું થયું, એનો રાજીપો વ્યક્ત કરું છું. અને એક અનુસંધાન એ છે એમાં કે જ્યારે સોમનાથની આજે એક હજાર વર્ષના અસ્તિત્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે સોમનાથ મંદિરના ધ્વંસની એક હજાર વર્ષના અસ્તિત્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે એની સખાવતે ચડેલા સુરાપુરાઓને જે યાદ કરવાનો જ્યારે સરકારે કેન્દ્ર લેવલથી પ્રયાસ કર્યો છે, એ જ સમયે આજે માંધાતાની આ છેવાડાના વિસ્તારમાં ઉજવણી થઈ રહી છે કે જેમણે સોમનાથની સખાવતે ચડી અને પોતાને બલિદાનો આપ્યા. અને એ કોલી સમાજ કે જેણે દરેકે દરેક જ્યારે જ્યારે પણ ધર્મયુદ્ધો થયા એમાં પોતાની ઉપસ્થિતિ દર્જ કરી, એના એના યોદ્ધાઓ અને એના યુવકોને જેણે છે એ ધર્મની વેદી ઉપર આહુતિઓ આપી, એ સમાજના વચ્ચે આજે ઉપસ્થિત ઉપસ્થિત રહેવાનું થયું. સૌથી મોટો વિષય છે કે એમણે પંદર મુદ્દાઓની પ્રિન્ટ બહાર પાડી છે. એ પ્રિન્ટ તમે મેળવી લેજો બાપુ. એ પ્રિન્ટ એટલી બધી અદ્ભુત પ્રિન્ટ છે કે આજે જે સમસ્યાઓ હિન્દુ સમાજ સામે ઊભી થઈ છે એને પાયામાંથી કેવી રીતે દૂર કરી શકાય, એ જે સડો લાગ્યો છે, જે લૂણો લાગ્યો છે, એને કેવી રીતે દૂર કરી શકાય એ એ પ્રિન્ટ દર્શાવે છે. હું આગ્રહ કરું છું મીડિયાના માધ્યમથી કે આ પ્રિન્ટ માત્ર કોલી સમાજ પૂરતી સીમિત ન રહે, આ સમગ્ર હિન્દુ સમાજની પ્રિન્ટ બને અને એ આ આ નાનકડા સમાજે જે જે આજે એક નવો રાહ ચીંધ્યો છે એ રાહ ઉપર આવતીકાલે તો બધાને ફરજ પડવાની છે, પણ જે સમયસર બધા જો પોતાને એ એનું અનુકરણ કરે, એનું અનુસરણ કરે. એટલે બધાને એક વિનંતી છે કે આ પ્રિન્ટને મીડિયા દ્વારા પ્રસિદ્ધ જ્યારે થાય ત્યારે એનું પઠન કરે, પોતપોતાના સમાજમાં એનું એસ્ટાબ્લિશમેન્ટ કરે એવી ભાવના સાથે વિરમું છું. હરિઓમ તત્સત.
બાપુ જ્યારે પ્રવચન આપવા ઊભા થયા ત્યારે લોકો શાંત થઈ રહ્યા હતા તેમના પ્રવચન સાંભળવા માટે, કારણ કે તેમનામાં શક્તિ એટલી છે કે એ કોઈ પણ સમાજની વાત જાણે છે, એ કોઈ પણ પુસ્તકના એક ક્ષારો જાણે છે, પ્રાચીન કાળમાં બનેલી ઘટનાઓ જાણે છે અને સાધુ સંત છે એટલે તમામ પ્રકારના તેમનું જ્ઞાન છે. એટલે વીર માંધાતાના જે પુત્રો છે અને કોળી સમાજના લોકો છે તે વિશે તેમણે શું કહ્યું એ સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
પણ પોતાની ઉપસ્થિતિ દર્જ કરાવી છે એવા બધા જ સામાજિક લોકો. એક પહેલી વાત તો એ કહી દઉં કે પહેલી વખત આ પ્રસંગ બન્યો છે કે કોઈ આખે આખી શોભાયાત્રામાં હું બેઠો હોય એવો અમારા જીવનનો પહેલો લવિંગજીભાઈ એના સાક્ષી છે. હમણાં જ સોમનાથના ઉત્સવ અને શંખ વાગ્યા દરિયા કિનારે, સિંધુ સિંધુ સાગરના કિનારે ભારતના વડાપ્રધાને આવીને ત્યાં બહુ મોટી ભવ્ય ઉજવણી કરી. કાશી વિશ્વનાથના મંદિરોના નેજા ફરીથી ફરક્યા, એમાં મારી હાજરી. અયોધ્યામાં રામલલ્લા ગૌરવ ભેરા કે દુનિયાએ જોઈને બિરાજ્યા, એમાંય મારી હાજરી. આ બધી ઉપસ્થિતિ મારી બધા આપના વતીથી ત્યાં રહી. એક તો કહું કે સનાતન ધર્મ અને હિન્દુ સમાજે ફરી પાછી પોતાનું જે ગૌરવ છે ને એને પુનઃ પ્રાપ્ત કરી લીધું, પુનઃ પ્રાપ્ત કરી લીધું. અને ખાસ આજે હું એક સંદેશો આપું કે ખૂબ તમારી પ્રગતિ થાય તો બધા આશીર્વાદ આપે છે, પણ સંદેશો એક આપું કે હવે પૈસાદાર થવું એ યુગ જતો રહ્યો, બહુ મોટી વાત નથી, ગમે તે થઈ શકે છે. હાઈવે હોરો પડી જાય, રોડ ટચ જમીન હોય, રાતોરાત માણસ કરોડપતિ.
એટલે હવે એ યુગ જતો રહ્યો. મોટા મોટા બંગલા ગમે તે બનાવી શકે છે, કે અમુક જ કોમનો ઠેકો હતો કે અમુક જ લોકો બનાવી શકે, એ યુગ જતો રહ્યો. ભણવામાં અમુક જ લોકો ભણી શકે અને મજૂર માણસ ના ભણી શકે, એ યુગ પણ જતો રહ્યો. આજે કોઈ હોના ચાંદીથી માંડીને એક જે માનો કોઈની કોઈ વેલ્યુ એટલી મોટી રહી નથી. આજે દરેકની પાસે ગાડીઓ છે, તમારે ગાડીઓ જોઈ તો કોઈક દાડો ગાડી લઈને રોડ ઉપર નીકળો, ઓહો, આપણને એમ થાય કે આખી દુનિયા ગાડીઓ લઈને રોડ ઉપર આવતી રહી. આજે કોઈ પણ ખેડૂતના ત્યાં જે હાથી ભાગ્યાપણું કરતો હોય ને એના છોકરાને આજે વિમાનમાં બેહવું એ બહુ મોટી વાત છે. અને રાજકારણમાં આજે કોઈ પણ ચૂંટાઈ જાય છે. પહેલા મોટા મોટા ઠેકેદારો ચૂંટાતા, ગમે તે લવંજી તો ગમે એમાંથી ચૂંટાઈ ગયો, એટલે એ હવે બહુ મોટી વાત નથી. તો પ્રશ્ન શું છે? ત્યાંથી જ્યારે શોભાયાત્રાની શરૂઆત કરી અને અહીં સુધી જે જય જયકાર કરતા ધર્મના નેજા ફરકાવતા ફરકાવતા આપણે અહીં સુધી પહોંચ્યા, તો એનો મૂળ હેતુ શું છે? એનો મૂળ હેતુ એ છે કે જ્યારે સોમનાથની ઉજવણી થઈ ત્યારે કોઈ સત્તાધીશોના નામ કોઈને બહુ યાદ ના આવ્યા, પણ હમીરસિંહ ગોહિલનું નામ બધાને યાદ આવ્યું. જ્યારે સોમનાથની ઉજવણી થઈ, વીર માંધાતાનું નામ બધાને યાદ આવ્યું. બધું જ આમ તામ ને ઠામ બધું આવી શકે છે, પણ ખુમારીપણું અને સુરવીરતા પેદા કરવી પડે છે. આ બધું છે ને એ વેચાતું નથી મળતું. ખુમારીપણું કોઈ હાટે નથી મળતું. બેંકની લોન લઈ શકાય, પણ ખુમારીપણાની લોન ના લઈ શકાય. એટલે ભણવા ખૂબ ભણો અને ખૂબ પ્રગતિ કરો અને ગાડી બંગલા રાખો, બધું કરો, પણ એક યાદ રાખજો કે હું એક ખુમારીવાળા સમાજમાંથી આવું છું. આ ભૂલતા નહીં કોઈ. તમારા સંતાનોને એક વાત કહો કે હું ફલાણા, હું આ કોળી સમાજનો એવો સંતાન છું કે જેમાં વીર માંધાતા જેવા મહાપુરુષો પેદા થયા. અને ગઝનીનું લશ્કર જ્યારે આમ આમ જેને કહેવાય ને કે કાપા કાપી કરતું આવતું હતું ને, સારા સારા બધા ખેરખાઓ જ્યારે પોતપોતાના મહેલોમાં હંતાઈ ગયા ને, ત્યારે જે લોકો હાથમાં ભાલો લઈને, તીરકંઠામ લઈને, તલવારો લઈને જે નીકળી પડ્યા ને, એ સુરવીરતાનો સમાજ આ સમાજ છે. હિસ્ટોરિકલ વાત કરું તમને, હું તમને ગૌરવ નહીં, એથી ગૌરવની વાત કરું, ઐતિહાસિક વાત પ્રમાણ આપું કે કોઈ રાજાનું એવું લશ્કર નહોતું કે જેમાં કોળી સમાજનું સૈન્ય ના હોય. અને જ્યારે સોમનાથની સખાવતે ચડવાનો વારો આવ્યો ત્યારે જે ગણ્યા ગાંઠા લોકો ચડ્યા ને એમાંથી વીર માંધાતા જેવા મહાપુરુષો હતા. આ ગૌરવ છે. એટલે હું આજે હાકલ કરું છું કે ભણી ગણી મોટા સાહેબો બનાવો તમારા છોકરાઓને, બહુ સારું છે, બનાવજો. પૈસાદાર બનાવવો હોય બનાવજો, ખૂબ ભણાઈને શહેર ભેગા કરી નાખજો, તમારે જે કરવું એ કરજો. એને એક વાત કહેજો, એને એક વાત કહેજો કે તું એવા સમાજનો દીકરો છે કે જ્યારે ધર્મની હાકલ પડે ને તે દાડો આ બધી ડિગ્રીઓ નાખી અને સખાવતે છે.
આજે ખોટ શેની છે? પૈસા નથી મળતા? અરજી કરો તો દસ બેંકો તમારા ઘરે આવીને ઊભી રહે છે, મારા પાસે લઈ જાઓ, અમે ઓછું વ્યાજ લેશું, મારા પાસે લઈ જાઓ, અમે ઓછું વ્યાજ. શું નથી મળતું? ખુમારી નથી મળતી. જે તમારા સમાજમાં છે એને શું સાચવી રાખવાનું એ કહું છું. તમે કોઈ ભપકાદાર લુગડા પહેરીને નીકળ્યા, તમે કોઈ મોટી ગાડી લઈને નીકળ્યા, મોટરસાયકલ લઈને નીકળ્યા, ફલાણા ઉપર નીકળ્યા, ઢીકણે નીકળ્યા, દુનિયાને દેખાડવાનો જે આ યુગ ચાલી રહ્યો છે ને, પ્રદર્શનનો યુગ ચાલી રહ્યો છે, એ પ્રદર્શનના યુગમાં ખુમારીના પાટિયા નથી લગાવી શકા નથી લગાવી શકતા. ખરાખરીના ખેલ આવે ને, અને જ્યારે ફટાફટ શટરો પડવા માંડે ને, ઘરના દરવાજાઓ બંધ થવા માંડે ને, સોસાયટીવાળા ઝાપા આડા દેવરા માંડે ને, તે દાડો જે તલવાર લઈને કૂદી પડે એને કોલી સમાજનો દીકરો એ બીજાની રાહ જોવા ના ઉભો રહે કે મારી વાહે કોઈ છે કે નથી, જેને આપવું હોય આવો ના આવો. આ શહાદત, આ સુરવીરતા છે. સુરવીરોએ કોઈની અંગત એગ્રીમેન્ટ નતા કરે કે તમે પચીસ જણા આવો તો હું ભેગો આવું. એ નીકળ્યા, એમના ભેગા લોકો નીકળ્યા. એટલે તમને બધાને વિનંતી છે, ખાસ વિનંતી છે કે હિન્દુત્વનો યુગ છે, આખી દુનિયામાં બધી કોમોના દેશ છે, હિન્દુઓના ધરતી પર ભારત સિવાય કોઈ દેશ નથી. પણ એક વાત જરૂર છે કે આપણને વારંવાર ધમરોળી નાખ્યા, આપણા મંદિરોને વારંવાર તોડી નાખ્યા, આપણને રસ્તે રઝળતા કરી દીધા, નગરો લૂંટાણા, શહેરો લૂંટાણી, મા બેન બેટીઓની આબરૂ લૂંટાણી, પણ દુનિયામાંથી હિન્દુને સનાતન ધર્મને કોઈ નાશ ના કરી શક્યું. એનું કારણ એનું કારણ એક એક મરે બીજો ઊભો થાય છે. સોના ચાંદી ઝવેરાત લૂંટાઈ ગયા, લાજ લૂંટાણી, પણ જો કોઈ હિન્દુ ધર્મના પાયાને જીવતો રાખ્યો હોય તો જેણે હાથમાં તલવાર તાણીને એણે જીવતો રાખ્યો. એટલે બલિદાન વીરો જે છે, સુરવીરો છે, સનાતનના યોદ્ધાઓ છે, એનાથી વધારે દુનિયામાં કોઈ પ્રતિષ્ઠા ના હોઈ શકે, એનાથી વધારે કોઈ સમૃદ્ધિ ના હોઈ શકે. અને આવા વીર માંધાતા જેવા મહાપુરુષો ધરતી પર વારંવાર પાકતા રહ્યા, પેદા થતા રહ્યા અને હજુ થતા રહેશે. આ ખુમારી વાળો સમાજ છે, આમાંથી કોઈને કોઈ જ્યારે આવશે, આગળ પડશે તો કોઈને કોઈ માંધાતા ફરી તલવાર ઉપાડી લેશે. હું તો જ્યારે તમારા સમાજના આગેવાનો મળવા આવે ત્યારે કહું છું, હું ગૌરવથી જાહેરમાં કહું છું, મંચ ઉપર કહું છું, મને આ સમાજ ઉપર એટલી મોટી ગૌરવ છે ને એટલી મોટી મને એની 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 જે આમ કહેવાય ને કે એક એવો સમાજ છે જેણે હજુ ધર્મને સાંગો પાંગ જાળવી રાખ્યો. આજે તમારા સમાજમાં પૈસાદાર મોટો નથી ગણાતો, ખુમારી વાળો મોટો ગણાય છે, ખાનદાન વાળો મોટો ગણાય છે. આને હાચવી રાખજો અને એ વીર માંધાતાને સાક્ષી બનાવી અને આપણે બધા જ લોકો એક પ્રતિજ્ઞા કરીએ કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થશે કે મા બેન દીકરી બેટી સામે કોઈ આમ આમ કોઈ વિધર્મી આંગળી કરે તે દાડો અમે કોઈ દાડો પાછા પડ્યા નથી, અમારી પેઢીઓ પણ પાછી નહીં પડે એવી ભાવના સાથે આજે સંકલ્પ કરો. અને તમારા પાસે જે ઝવેરાત છે ખુમારીની, એ ખુમારીની ઝવેરાત હાચવી રાખો. બાકી તો દુનિયામાં બધું આવ્યું છે અને જતું રહેવાનું છે. ખુમારી પૂજાય છે, સુરવીરતા પૂજાય છે, અમરત્વ પૂજાય છે, વારે ચડનારા પૂજાય છે. વાસણાને વર્ષોથી ભૂલી શકતા નથી. જે દાડો કશું નતું તે દાડો વાસણા પણ વેણ ઉપર પણ નચ્યા, આપણે છે ને પગપાળા જતા હતા, એના પછી ઘોડા લઈને જતા થયા, એના પછી ઊંટ લારીઓ બળદગાડા લઈને જતા થયા, એના પછી કાર લઈને જતા થયા, અને હવે મોટરસાયકલ ઉપર ગયા, એના પછી કાર લઈને જતા થયા. હું દાવા સાથે કહું છું કે ચાર્ટર્ડ પ્લેનનો કોઈ યુગ આવશે ને તે દાડો વાસણાનું અમરત્વ જેમ પૂજાય છે, વીર માંધાતાનું અમરત્વ પૂજાય છે. અમરત્વ કોઈ દાડો વૃદ્ધત્વ પામતું નથી, અમરત્વ જવાન છે, ચિરંજીવી છે. અને જેણે જેણે ધર્મક્ષેત્રે બલિદાનો આપ્યા છે એ બધા જ બલિદાન વીરોને યાદ કરી અને મારી વાણીને વિરામ આપું છું. હરિઓમ તત્સત.
સાતલપુર, સમી, હારીજ અને ગાંધીનગરના તમામ એ નિરાશી ઠાકોર સમાજના અગ્રણીઓ હાજર હતા. મોટી સંખ્યામાં સમાજના એ તમામ લોકો હાજર હતા અને તમામની હાજરીમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ રેલી પિંડારિયા હોલ ખાતે પહોંચે છે, ત્યાં સંતોના આશીર્વાદ લેવામાં આવે છે અને ત્યારબાદ સમાજમાં ચાલતા એ દૂષણો ઉપર અંકુશ લાવવામાં આવે, સમાજમાં થતા ખર્ચા ઉપર અંકુશ લાવવામાં આવે, આ પંદર મુદ્દાઓ ચર્ચામાં લેવામાં આવ્યા હતા અને તમામની હાજરીમાં આ મુદ્દાઓ લવિંગજી ઠાકોર દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા. સમાજમાં લગ્ન પ્રસંગે ઓછો ખર્ચ કરવો, ડીજે ન વગાડવું, શિક્ષણના મુદ્દાની પણ વાત કરવામાં આવી હતી અને ઓછો ખર્ચ થાય તે રીતે સમાજે આ તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા હતા. ત્યારે નિરાશિત ઠાકોર સમાજના મોટી સંખ્યામાં અહીંયા લોકો જોવા મળ્યા હતા. નિજાનંદના એ પ્રવચનને પણ લોકો બિરદાવી રહ્યા છે અને વખાણ પણ કરી રહ્યા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.